તમે લીધું એટલે અમારે લેવાનું. તો હેલો મિત્રો, કેમ છો બધા? આપ સૌનું ફરીવાર એક સ્વાગત છે. અને અમે કરી દીધો છે વિડીયો ચાલુ.
મેં મરચા પલાળી દીધા છે, પાણીપુરીનો પ્રોગ્રામ ચાલુ છે.
નિલેશભાઈ લાલ મરચા અને ફાલ્ગુનભાઈ જોઈ છે પ્રેમાનંદ સ્વામીજીને અને મનોજભાઈ અમારે જો અમારા મનોજભાઈ કેવા જો આમ એને શરબત જ્યુસ બનાવ્યું ને પરોઠા હારે ખાય છે.
મનોજભાઈ સોડા પીવે છે. સોડા પીવે છે.
જો છે ને બાકી શોખીન વળીએ. આને કહેવાય અમદાવાદી માણસો યાર. આ ભાઈ અમારે જો લીંબુ શરબત પી પીને એવા પીએ ને લીંબુ શરબત, જેનો કોઈ છેડો નથી. હલ ઘોડીને તલ વાવડી મુજો ભાઈ જો પાણીપુરી જો તેલ મૂકી વંજો આય. અને ભાઈ એ જો તેલ આય ને એ જો 10 યુરો જો તેલ આય ભા, હકડા જો 100 રૂપિયો જો તેલ આય મોર ભા. અને એ જો પાણીપુરી આય, એ પાણીપુરી યુકે જો મંગાવી વંજો આય મોર ભા. એ બુઢા આય, બુઢા અંદર ગયો વંજો આય. અને હી ચણા પલારી વંજો આય, ચણા જો શાક કરી વંજો આય.
હા, ચલો શાક વંજો ને છૂટો શાક તો હોય
अच्छे अच्छे दिन जो શનિવાર તો રહી વંજો આય ને જો શનિદેવ જાય
તો દાલ પકવાન છો પ્રોગ્રામ છો ઓછો હે.
તો હતે જો શનિવાર રહી વંજો આય, હતે હતે કૃપા બરી આય ભગવાનજી.
હા, દાલ પકવાન છો.
હા
હા, દાલ પકવાન છો.
હાંજે નિલેશભાઈ ટ્રાય કરી વંજો આય, હાંજી ભાષા બોલી વંજો આય.
સમજી સમજી સમજો.
પેલું અસ્મસ્ત અસ્મસ્ત નહીં આવડતું કોઈને.
તું
બસ બસ બસ.
ચંદુ की ચાચી ને ચંદુ કે ચાચા ને ચંદુ કે ચાટણી में ચટણી ચટાઈ.
મારી બેન જોડે બેઠે ને આડી એની વાતો કરે મારી.
એ તમે ગાળો બોલો તો પેલા ખબર ના પડે સામે.
તો આવી હોય છે યુરોપની અંદર મજા.
तो कहता है बुढ़ा तेरा
આ ચચ્ચો
બોલ બોલ બોલ
है, बुढ़ा डांस करके दिखा थोड़ा, चल ए अरे टोपी निकाल, टोपी निकाल।
रुक जा, इधर खड़ा ये देख,
साला देख हमारा स्मार्ट बुढ़ा है साला, तीन चार रोबोट बुढ़ियों को पटा के रखा है हमारे बुढ़े ने।
बुढ़े ने पीआर लेके रखा है पिछले 10 सालों से। ये देख सिगरेट निकाल।
इधर है देख, सिगरेट तो ऐसे निकालता है, कहीं से कहीं से सिगरेट निकालता है हमारा बुढ़ा।
पता है इस बुढ़े का एक महीने का खर्चा कितना है इंडियन रुपीस में? ये 80,000 रुपये यूं ही खर्च करता है सिगरेट खाने और पीने में, सब कुछ पौष्टिक आहार खाता है।
करता है खाने पीने में।
और ये सबसे महंगी वाली कॉफी पीता है। क्यों रे बुढ़े, सही बोला ना मैं?
7 रुपए की एक कॉफी आती है उसकी, 7 ली की आती है।
और આને જો હા સાચે સાચું કહું તો મારા ખાનદાનમાં એવી કોઈ કોફી નહીં પીધી એવી બુઢો પીએ છે. શું કહેવું બુઢો?
110 रुपए की तो कॉफी पीता है हर रोज एक ही।
આ હું ખેપટીયો હવે નોરે જો નાક લીધું ને પતરા જેવી તાર લીધી, કંભુડિયા જેવા તાર લીધા.
ના ના ના, હાથમાં નહીં થાય જોવાના જરીક.
ખાસ છે.
હાથ પર થોડીક ટુકડો નાખી દે ને,
અમારી પાણીપુરી બની રહી છે. તો આવી હોય છે યુરોપની અંદર મજા મિત્રો.
આખી નાખી દે એકવાર. નાખી ના નહીં, થઈ ગયું થઈ ગયું થઈ ગયું. હા, કરજો.
અંજા રાધે રાધે નામ જપજો આ મોરે ભાઈ.
ના ભાઈ, ચાર ચાર નાખવા, એક એક ના નાખીશ, ચાર ચાર નાખ, બધા ચાર ચાર નાખ
અંજા પ્રેમાનંદ સ્વામીજી મહારાજ જય હો. રાધે રાધે. આપણી પહેલી પૂરી આવી ગઈ છે. ઢંટણ. આહા હા હા, શું આકાર છે આના! વખાણ કરવામાં ને કરવામાં મારી જિંદગી આખી નીકળી જાય. ચંદ્રમાં જેવો આનો આકાર સુંદર. હા હા, શું આનું તેજ છે ભાઈ! અને શું આ પાણીપુરીની કિંમત મારે તમને કહી.
એક પાણીપુરી 80-90 રૂપિયાની અટાણે અમને જડે છે અને અમારો હર્ષભાઈ એને બનાવી રહ્યો છે. હો હો હો, હા હા હા, એક સાથે ગોલગપ્પા. અમારા નિલેશભાઈ અમારી કંપનીનું મશીન યુઝ કરી રહ્યા છે, તમે જોઈ લો. Tin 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 ton ton. બાકી ઓ હો હો હો, કંઈક બોલો નિલેશભાઈ.
પેલા કામ પતી જવા દે પછી હમણાં ચાલુ કરું.
બુઢો અટાણે -9 છે તો એ બાયણે સિગરેટ પીએ છે.
આપણે ફાલ્ગુન યુટ્યુબરને બોલાવો.
અને ખાસ કરીને આ આપણે હે ને મોટા યુટ્યુબર હે, આમને યુટ્યુબ ચેનલ હે ભદ્રેશભાઈ કરીને, અને એક નંબરની ચેનલ છે.
પાટણના પ્રખ્યાત, પાટણના ફેમસ.
સમજાઈ ગયો. અને તમે મને કહેતા હો ને કે મોટા મોટા ભાઈ એજન્ટનો કોઈ કોન્ટેક આપો, આપણે આ ભાઈ આગળથી સલાહ લઈશું. આ ભાઈ આગળ મોટા મોટા એજન્ટોનો કોન્ટેક છે, કેમ કે આ આપણી પહેલાં 3 વર્ષ અહીં આવેલા છે. શું કહેવું નિલેશભાઈ તમારું એ વાત?
સાચી વાત છે.
તો પછી અટાણે તમારા ભાઈના લુગડા ધોવાઈ ગયા હે પહેલાં.
અત્યારે રક્ષાબંધન રાખડીઓ જોઈ આવ્યો તું?
હા,
તમે વિડીયો બનાવ્યો છે એનો યુરોપિયન રક્ષાબંધનનો?
એનો બનાવવાનો બાકી છે. આપણે કેમ રાખડીનો તહેવાર આવે એમાં ઈસ્ટરની પહેલાં પહેલાં છે ને રાખડીનો તહેવાર આવે, પણ એમાં હા પણ એ લોકોનું ઊંધું હોય.
હમણાં આવતા મહિને પહેલી તારીખે, 1 માર્ચ,
હા, હામી બાયુને બાંધવાની હોય.
પહેલો રવિવાર.
આ બાયુને હામી રાખડી એટલે બાંધે કે એ પછી છે ને ક્યાંક જાય ને બીજા ભેગી લગ્ન કરીને તો એ પાછો હક ન માગે, એટલે
દબાઈ કેમ જાય છે? પડે ને પછી દબાઈ થોડી
ના ના, અંદર ને અંદર જો ને.
આ લોકોની એવી સિસ્ટમ હોય.
તો પેલાથી જ દબાઈ
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ.
ના, એમ નહીં, આમાં જ ભર્યું છે મેં મિક્સ કરીને.
તો આપણી પાણીપુરી તૈયાર થઈ ગઈ છે. ઘણા લોકો કહેતા હોય છે કે વિદેશની અંદર આપણું જમવાનું નથી મળતું, પણ આપણું જમવાનું મળી જાય છે.
પણ એના કરતા ત્યાં લિક્વિડ, આપણા લિક્વિડ આ વાસણ છે ને,
એના માટે થોડી એવી નોર્મલી મહેનત કરવી પડે છે.
આ થોડુંક શેક્યું ને એટલું ચોટે ને એના લીધે
બાકી એકદમ મસ્ત મજાની જ લાઈફ હોય છે. જે લોકો ફાંકા મારતા હોય કે અમે વિદેશમાં આવીને આવી રીતના દુઃખી છીએ, અમે આવી રીતના આમ છીએ, તમારી દાનત હારી તો તમે સુખી જ છો ભાઈ.
બનાવી દઉં પેલામાં તપેલામાં.
શું કેવું હસલા?
એક નંબર. સાચી વાત બધી. આ કેનેડા વાળા ખાલી ખોટા રડે છે બધા.
યુરોપ જેવી મજા આવે કે
યુરોપ જેવી મજા આખા વર્લ્ડમાં કોઈ નથી.
એ કઈ જ મજા નથી.
સમજ્યા?
યુરોપ, કેનેડા, અમેરિકા, લંડન ભૂલી જવાનું, યુરોપ જેવી મજા આખા વર્લ્ડમાં કોઈ નથી.
તમે યુકેમાં કે યુકેમાં હું એ જ કહું યાર, આપણે
જે કેટલી કન્ટ્રી ફરાય જ્યાં કેનેડામાં જાઓ તો કેટલું ફરશો તમે? કેનેડા પૂરું. યુરોપમાં તો તમે ફરો, વર્લ્ડનું હાર્ટ છે.
વિડીયો ચાલુ કરવાનું કારણ જ એ કે ભાઈ કેનેડામાં તમે 20 લાખ રૂપિયા ભરીને જાઓ, પીઆરની પથારી ફેરવીને યુકેમાં જાઓ અને ત્યાં જઈને હંજવારી કાઢવા કરતાં અહીંયા નોર્મલી જિંદગી જીવવી સારી એકદમ.
કાયદાકીય રીતે.
જેમ તમે રાજકોટ પોપટનગરમાં, રેલનગરમાં, પછી જામનગર યાદવનગરમાં, રાધેકૃષ્ણ સોસાયટીમાં. હસલા, તારા ગામની સોસાયટીનું નામ બોલ.
વૃંદાવન,
બડોરા,
ખંભાત,
આણંદ.
આણંદમાં વૃંદાવન. નિલેશભાઈ તમે બોલો.
ગોધરા, ભુરાઓ વિસ્તાર.
તો પછી જેમ તમે ન્યા જીવતા હોય ને એમ જ અહીંયા જીવવાની મજા આવે છે. ખાલી છે ને મગજની શાંતિ અને તમારું કામ કરવાની ધગસ હોવી જોઈએ, સમજી ગયા?
જિંદગી જીવવા વાળો તો પીઝા ખાઈને બી જીવે છે, બરાબર? જિંદગી જીવવા વાળો તો રોટલો ને મરચું ખાઈને બી જીવે છે.
હાય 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 હાય,
આપણે વિચારવાનું છે કે આપણે કઈ બાજુ જવું છે, કેનેડા, અમેરિકા કે લંડન જવું છે કે યુરોપમાં આવવું છે.
વાહ ભાઈ વાહ. અંજા ભાઈ, મારે આ વિડીયોથી જ મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય જોજે.
યુરોપ સિવાય કોઈનું કોઈ પતો અત્યારે વર્લ્ડ में કોઈ બી કન્ટ્રી કહેતું હોય, પણ યુરોપ સિવાય અત્યારે કોઈ જગ્યાએ વ્યવસ્થા છે નહીં.
અને સૌથી ફેકમ ફેક વાત છે કે ઇઝરાયલ જવું, ભાઈ ઇઝરાયલ તો જવાય જ નહીં, સમજાઈ ગયું?
આપણે નથી.
કારણ કે ઇઝરાયલ જઈને ગુલામી કર્યા જેવું છે. શું કેવું નિલેશ?
અહીંયા તમે યુરોપમાં તમે ફેમિલી સાથે બી રહી શકો છો એટલી શાંતિથી કે જ્યાં કોઈ ત્રાસ બી નથી.
યુરોપમાં આવી અને અહીંયા કેવું છે કે યુરોપના બધાય દેશની અલગ અલગ ભાષા હોય છે. જો તમને અહીંયા આવી જાઓ, તમારો મગજ એ ભાષામાં બેસી જાય, તો તમને પીઆર મળતા વાર જ ન લાગે અને તમે
એક ભાષા શીખી લો.
ડિપેન્ડ ઓન માઇન્ડ,
તમારી ફેમિલીને અહીં લઈ આવી શકો. અને આ બધી વસ્તુ તમારા મગજ ઉપર આધાર રાખે.
તમારામાં કેપ્ચર કરવાની કેટલી કેપેસિટી છે.
પટેલ શેકને પેલું પટેલ પેલું ચોટે છે નીચે લસણ.
તો આજ હવે અમે પાણીપુરી ખાઈ લઈએ
જો એક બાજુ આ.
અને શનિવારની સાંજ અલ્પ વિરામ કરીએ.
તોડી નાખ એકવાર ખાલી થોડો મારા હાથ થોડા ગંદો થઈ ગયો છે.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.